આમ તો ગુજરાત સુરક્ષિત ગણાય છે, પણ ગુનાખોરી એટલી હદે વધતી જઈ રહી છે કે હવે તો પીઆઈ પર પણ જીવલેણ હુમલો થઈ જાય છે અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈને પોતાના સ્વબચાવમાં ફાયરિંગ કરવું પડે છે. આવી જ કંઈક ઘટના બની નવસારીમાં, કે જ્યાં એક વોન્ટેડ આરોપીને પકડવા ગયેલી પોલીસની ટીમ પર આરોપીએ જીવલેણ હુમલો કરી નાખ્યો, જેના જવાબમાં પીઆઈએ સ્વબચાવમાં ફાયરિંગ કરવાની ફરજ પડી. આ સમગ્ર મામલો છે કુખ્યાત વોન્ટેડ આરોપી સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સીનો, કે જેનો ઇતિહાસ ગુનાઓથી ખરડાયેલો છે. આ આરોપી સામે હત્યા, હત્યાનો પ્રયાસ, મારામારી સહિતના વીસથી વધુ ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. તાજેતરમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં થયેલી મોહમ્મદ શકીલ ઉર્ફે બંગાની હત્યાનો ગુનો પણ તેના જ માથે નોંધાયેલો છે. સલમાન લસ્સી પોલીસ માટે એક મોટા માથાના દુખાવા સમાન બની ગયો છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી કે આ વોન્ટેડ આરોપી નવસારી જિલ્લાના ડાભેલ ગામમાં છુપાયેલો છે. જે બાતમીના આધારે ચાર પીઆઈ અને વીસથી પચીસ પોલીસ કર્મચારીની બનેલી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો જ્યારે આરોપીને પકડવા તેના ઠેકાણા પર પહોંચી અને પોલીસ જેવી જ ઘરમાં પ્રવેશી ત્યારે પોલીસની ટીમ પર સલમાન લસ્સીએ ચપ્પુ વડે હુમલો કરવાની કોશિશ કરી, જેમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ પી કે સોઢા પર ચપ્પુથી જીવલેણ હુમલો કર્યો. ત્યારે પીઆઈ સોઢાએ પોતાના અને ટીમની સુરક્ષાના સ્વબચાવમાં ફાયરિંગ કરી નાખ્યું અને પીઆઈનું નિશાન ન ચૂક્યું અને ગોળી આરોપી સલમાન લસ્સીના પગમાં વાગી ગઈ. જે બાદ આરોપી સલમાન લસ્સીને એ ટુ ઝેડ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અપાયા બાદ વધુ સારવાર માટે સુરત સિવિલ ખસેડાયો છે. મળતી માહિતી મુજબ આરોપી સલમાન લસ્સીની તબિયત ખૂબ જ નાજુક હોવાનું સામે આવ્યું છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.